છે. મને નથી ખબર, મેં હોટલ બુક કરાવી ત્યારે. આ સ્ટોરમાં તમને ઇન્ડોર અને આઉટડોર સ્પોર્ટ્સને લગતી તમામ વસ્તુઓ, કોઈ પણ આઇટમ તમે વિચારશો એ બધી વસ્તુઓ મળી જશે. જે રીતે ન્યુયોર્કમાં સેન્ટ્રલ પાર્ક છે, તેવો અહીંયા એક મોટો પાર્ક છે, એનું નામ છે વોશિંગ્ટન પાર્ક. એક તો જ્યારે મેં આ બોટ રેન્ટ કરીને ત્યારે Jagya Tyarthi Bhagyaના એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત કરું છું મિત્રો. આ હોટલ ડેન્વર પાસે આવેલી છે, જ્યાં હું રોકાયો છું. તમને લોકોને સૌથી પહેલાં તો આ હોટલનો રૂમ બતાડું છું કે મારો રૂમ કેવો છે. તેની સાથે સાથે આજના વિડીયોમાં આપણે ત્રણ અગત્યની વસ્તુઓ જોવાના છીએ મિત્રો. સૌથી પહેલાં તો આ ચેનલ પર મેં ક્યારેય તમને સ્પોર્ટિંગ ગુડનો સ્ટોર નથી બતાવ્યો અમેરિકામાં, તો તે તમને લોકોને બતાવીશ. પછી હું તમને આ હોટલની અંદર કઈ કઈ એમેનિટીઝ છે તે તમને લોકોને બતાવીશ અને ડેનવરમાં ખૂબ જ બ્યુટીફુલ પાર્ક આવેલો છે, તો ત્યાં આગળ જઈને આપણે માણીશું એ પાર્કને. તો થઈ જાઓ તૈયાર તમે લોકો ધમાલ કરવા માટે. તો હોટલની નજીક જ ચા પીવાની ઈચ્છા થઈ, ઘણા દિવસ થઈ ગયા ચા નથી પીધી. તો અહીંયા નજીક, મારી હોટલની નજીક લિટલ ઇન્ડિયા રેસ્ટોરન્ટ અને બાર, તો ત્યાંથી આ ચા મળી ગઈ છે. તો આપણી દેશી ચા ઘરે બનાવીએ તેવી ચા મળી છે, તો થોડુંક માણી લઈએ. ઇલાયચી નાખેલી એકદમ બેસ્ટ ચા છે. મારી હોટલ છે ત્યાં આજુબાજુ બધા શોપિંગ કોમ્પ્લેક્સીસ છે, એકદમ શોપિંગનું એરિયા છે. મને નથી ખબર, મેં હોટલ બુક કરાવી ત્યારે કે અહીં આટલા બધા શોપિંગના સ્ટોર્સ હશે. શોપિંગ તો કરવાનું નથી, પણ ચક્કર લગાવીશું ચોક્કસ. અહીંયા આગળ સ્ટ્રીટ પર મેં લગભગ 2થી 3 પિયાનો જોયા આવા, જ્યાં તમે બારકોડ સ્કેન કરીને પૈસા આપીને આ પિયાનો પ્લે કરી શકો છો. આ છે મારી હોટલનું બિલ્ડિંગ જ્યાં હું રોકાયો છું અને તેની એક્ઝેક્ટ સામે છે Dick's Sporting Goods. Dick's Sporting Goods છે એ અમેરિકામાં ખૂબ જ મોટી બ્રાન્ડ છે સ્પોર્ટિંગ ગુડ્સ બાય કરવા માટે. ચાલો જઈએ અંદર અને જોઈએ કઈ કઈ વસ્તુઓ મળે છે. આ કંપનીની સ્થાપના 1948માં ન્યુયોર્કમાં થઈ હતી અને એનું મેઇન હેડક્વાર્ટર્સ અત્યારે પેન્સિલ્વેનિયામાં આવેલું છે. આ સ્પોર્ટિંગ ગુડ્સની કંપનીના અમેરિકાની અંદર લગભગ 850થી પણ વધુ સ્ટોર્સ આવેલા છે. આ કંપની અમેરિકામાં પબ્લિકલી ટ્રેડેડ કંપની છે અને તેનું માર્કેટ વેલ્યુએશન લગભગ 19થી 20 બિલિયન ડોલર્સ જેટલું છે.
આ સ્ટોરમાં તમને ઇન્ડોર અને આઉટડોર સ્પોર્ટ્સને લગતી તમામ વસ્તુઓ, કોઈ પણ આઇટમ તમે વિચારશો એ બધી વસ્તુઓ મળી જશે, બધા જ સ્પોર્ટ્સની. અમેરિકાની અંદર ઓવરઓલ આ બધા સ્ટોર્સ ચાલવાનું મુખ્ય કારણ એ છે કે સામાન્ય માણસો પોતાની ફિઝિકલ ફિટનેસને ખૂબ જ મહત્ત્વ આપતા હોય છે. ઇવન જ્યારે બાળકો પણ નાના હોય છે ત્યારે તેમને સ્કૂલમાંથી જ ભણવાની સાથે સાથે ફિઝિકલ એક્ટિવિટીઝ, તેમને સ્પોર્ટ્સમાં કઈ રીતે એક્ટિવ રહેવું તે બધું શીખવાડવામાં આવતું હોય છે. તેથી કરીને જ આ બધા અલગ અલગ સ્પોર્ટ્સ તમે અમેરિકામાં જોઈ શકો છો, માણી શકો છો અને બિલિયન્સ ઓફ ડોલર્સ લોકો સ્પોર્ટ્સની પાછળ ખર્ચો કરતા હોય છે. તમે સોકર છે, ફૂટબોલ છે, બેઝબોલ છે તેવી રમતો અવારનવાર તમે ટીવી પર જોતા હશો કે જ્યાં આગળ અમેરિકાના લોકો ખૂબ જ મહત્ત્વ આપતા હોય છે અને ખાલી જોવામાં જ નહીં પરંતુ રમવામાં પણ તેઓ ઘણા બધા પૈસા ખર્ચ કરતા હોય છે, જેથી કરીને આ બધી કંપનીઓ આટલો બધો પ્રોફિટ કરી શકતી હોય છે. પેરિસ ઓલિમ્પિકમાં અમેરિકાએ જીતેલા મેડલોના ઢગલા સાબિત કરે છે કે અમેરિકામાં સ્પોર્ટ્સનું કેટલું મહત્ત્વ છે. ચાલો મિત્રો, હવે આપણે પાછા જઈએ હોટલ પર અને આ હોટલમાં તમને અંદર કઈ કઈ એમેનિટીઝ છે તે તમને લોકોને બતાડું. તો આ છે મેઇન એન્ટ્રન્સ અને અંદર આવ્યા પછી તમને સૌથી પહેલાં આ પૂલનું ટેબલ છે તે દેખાશે. ત્યાં તમે ફ્રીલી પૂલ રમી શકો છો અને આ બેસવાનો થોડોક એરિયા છે, લોબી એરિયા. અને જેવો આ લોબી એરિયા છે તેવો બહારની બાજુ પણ એ લોકોએ પેટીઓ રાખેલો છે અને જ્યારે ઠંડીનો સમય હોય છે ત્યારે તેઓ અહીંયા આગળ એક ફાયર પીટ પણ રાખી છે. ત્યાં બેસીને તમે મ્યુઝિક માણી શકો છો અથવા ચા નાસ્તો કરવો હોય તો તે પણ કરી શકો છો, બ્રેકફાસ્ટ ને એ બધું. અને નેક્સ્ટ હું તમને લઈ જઈશ અહીંના સ્વિમિંગ પુલમાં. સ્વિમિંગ પુલમાં જોઈએ કેવો નજારો છે. અત્યારે હું જ્યારે આવેલો છું અહીંયા ત્યારે કોઈ સ્વિમિંગ નથી કરી રહ્યું, પણ વોટર એકદમ ક્લિયર છે અહીંનું. અને સ્વિમિંગ પુલની નજીક જ અહીંયા આગળ જીમનો એરિયા છે, તો હું તમને અંદર વર્કઆઉટનો એરિયો બતાવી દઉં. આ બધી એમ્યુનિટીઝમાં તમે વિચારતા હશો કોઈ માણસો કેમ નથી, કારણ કે આ બપોરનો એરિયા છે જ્યારે હું આ વીડિયો બનાવી રહ્યો છું તે, એટલે અહીંયા મોટે ભાગે સવાર અને સાંજે વધુ લોકો જોવા મળતા હોય છે, ખાસ કરીને જીમની અંદર. ચાલો કસરત કરવા માટે. તો થોડીવાર હોટલમાં આરામ કર્યા પછી અમે લોકોએ નક્કી કર્યું કે અહીંયા નજીકમાં જે રીતે ન્યૂયોર્કમાં સેન્ટ્રલ પાર્ક છે તેવો અહીંયા એક મોટો પાર્ક છે, એનું નામ છે વોશિંગ્ટન પાર્ક. ખાસો મોટો પાર્ક છે અને અહીંયા આગળ તળાવ છે બ્યુટીફુલ, ત્યાં આગળ બોટિંગ કરી રહ્યા છે લોકો. તો અમારી ઈચ્છા છે કે અમે પણ થોડું બોટિંગ કરીએ. ચાલો જોઈએ કે બોટિંગ કરવા મળે છે કે નહીં, રેન્ટલ અહીંયા છે કે નહીં. અહીંયા આગળ રેન્ટલ ઓફિસ ઓપન છે, તો અમે લોકોએ સ્વાન બોટ રેન્ટ કરી છે. ગ્રોનઅપના એડલ્ટના $12 છે એક કલાકના અને કિડ્સના $7 છે એક કલાકના રેન્ટલ માટેના.
ઓલરાઈટ, તો લાઈફ જેકેટ પહેરી લીધું છે અને હવે અમે જઈશું બોટિંગ કરવા બોટમાં. તો મિત્રો, પેડલ કરવાની મજા તો આવે છે, પણ ખાસી એવી એક્સરસાઇઝ પણ થઈ ગઈ છે. એક તો જ્યારે મેં આ બોટ રેન્ટ કરીને ત્યારે વાદળ, ઘણા વાદળ હતા, છાંયડો હતો, એટલે મારા સનગ્લાસીસ મેં કારમાં મૂકી દીધા. મને એમ કે જરૂર નહીં પડે. પણ જેવી બોટ રેન્ટ કરીને બોટમાં બેઠા ને સૂરજ દાદા બહાર નીકળી ગયા. પણ that's fine, ચલાવી લઈશું. ગાઈસ, બોટિંગ કરવાની તો બહુ મજા આવી ગઈ, પણ ખાસી એવી એક્સરસાઇઝ પણ થઈ ગઈ. It was fun. અમારે લોકોએ આ બાઇક રાઈડ પણ કરવી હતી, પણ એ લોકોએ બંધ, જસ્ટ અમે લોકોએ બોટ પાછી આપીને આ બંધ કરી દીધું, એટલે અનફોર્ચ્યુનેટલી આ ચલાવી નહીં શકીએ. પણ મેં થોડા ફોટા પાડી લીધા છે એની જોડે. વોશિંગ્ટન પાર્કમાં આટલા બધા લોકોને વોલીબોલ રમતા જોઈને હું પોતે ચોંકી ગયો છું. એટલી બધી નેટ્સ છે અહીંયા આગળ, લગભગ 25થી 30 મિનિમમ વોલીબોલની નેટ હશે. I don't know કોઈ કોમ્પિટિશન ચાલે છે કે બધા ફેમિલી સાથે રમી રહ્યા છે, પણ બધા એક્ટિવલી બધા રમી રહ્યા છે અત્યારે વોલીબોલ. ચાલો તમને બતાડું.
આ પાર્કમાં મેં લોકોને પોતાના ડોગ સાથે ચાલતા જોયા, જોગિંગ કરતા જોયા, રનિંગ કરતા જોયા, સ્કેટિંગ કરતા જોયા, બાઇસિકલિંગ કરતા જોયા. તમે વિચાર કરો કે એક્સરસાઇઝનું કેટલું મહત્ત્વ છે. અહીંયા અમેરિકન લોકો એક્સરસાઇઝને કેટલું મહત્ત્વ આપતા હોય છે. સૌથી અગત્યની વાત તો એ છે કે આ બધા બાળકો સ્પોર્ટ્સને, રમતને વધારે મહત્ત્વ આપી રહ્યા છે પોતાની ફોનની સ્ક્રીન કરતાં. આ વિડીયો બસ અહીં સુધી જ રાખું છું. I hope કે આજના દિવસનો આ વિડીયો તમને લોકોને ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો એક લાઇકનું બટન ચોક્કસ દબાવી દેજો મિત્રો. ફ્યુચરના વિડીયોઝમાં એકાદ વિડીયોમાં હું તમને ડેનવર ડાઉનટાઉન છે તેનો વિડીયો જરૂરથી બતાડીશ. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.